રાજ્યના પાટનગરમાં બજરંગ દળના કાર્યકર્તાઓએ નવરાત્રિમાં જતા પહેલા તિલકને લઈને હોબાળો મચાવ્યો હતો અને આ મામલે પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ થયું હતું તે વાત સામે આવી હતી. પરંતુ સાચી વાત શું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. નવરાત્રિની અત્યારે શરૂઆત થઈ ગઈ છે અને યુવાધન મોડી રાત સુધી આ ગરબાના હિલોળે ચડતું હોય છે અને garba પણ રમતું હોય છે. આ ગરબાની શરૂઆત થતાં bajrang dal અને વિશ્વ હિન્દુ પરિષદ એક્ટિવ થઈ ગયું છે અને તે આદેશો આપી રહ્યા છે કે જે કોઈ garba રમવા જશે તેમણે ફરજિયાત તિલક કરવું પડશે. વડોદરા ડભોઈના ધારાસભ્ય છે શૈલેષ સોટ્ટા, તેમણે પણ બે દિવસ પહેલા એક નિવેદન આપતા કહ્યું હતું કે જે કોઈએ તિલક ન કર્યા હોય તેમને ઉચકીને બહાર ફેંકી દેવા. રાજ્યનું જે પાટનગર છે ત્યાં સરગાસણ પાસે પણ આવી એક ઘટના સામે આવી છે. સરગાસણના ઠક્કર ફાર્મ પાસે ગઈકાલ રાત્રિના સમયે બજરંગ દળના ત્રીસ જેટલા કાર્યકર્તાઓ ત્યાં પહોંચે છે. સફેદ પરિંદે નામના ગ્રુપ આયોજક હતા, તેમણે આ ગરબાનું આયોજન કર્યું હતું અને તેમાં અઢારથી પિસ્તાલીસ વર્ષના લોકોને એન્ટ્રી હતી અને જે garba રમવા આવનાર હતા તેમણે ફરજિયાત સફેદ કપડાં પહેરવાના હતા તેવો વાત સામે આવી હતી. બજરંગ દળના કાર્યકર્તાઓ ત્યાં પહોંચે છે અને તે આરોપ લગાવે છે કે આયોજન અન્ય ધર્મના લોકોએ કર્યું છે અને તે આ આયોજક જ્યાં ઠક્કર ફાર્મમાં યોજાયું હતું ત્યાં બહાર ઊભા રહે છે અને જે કોઈ garba રમવા આવનાર હતા તેમને તિલક કરવા માટે દબાણ કરી રહ્યા હતા. આ મામલે પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તાઓ વચ્ચે પહેલે બોલાચાલી થાય છે અને ત્યારબાદ ઘર્ષણ થાય છે. આવા આરોપ પણ બીજા કોઈ નહીં, બજરંગ દળના કાર્યકર્તાઓ લગાવે છે. આ ઘટનાના થોડા ઘણા વિડીયો પણ સામે આવી રહ્યા છે, જે પણ આપ જોઈ લો. જે પ્રકારે બજરંગ દળના કાર્યકર્તાઓ આરોપ લગાવે છે, પરંતુ અમારા સૂત્રો જણાવી રહ્યા છે કે ત્રીસ જેટલા બજરંગ દળના કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા અને તેઓ કહી રહ્યા હતા કે આયોજન અન્ય ધર્મના લોકોએ કર્યું છે, પરંતુ ત્યાં કોઈ અન્ય ધર્મના લોકોએ આયોજન નથી કર્યું તેવી વાત હાલ અમારા સૂત્રો જણાવી રહ્યા છે. આ બજરંગ દળના કાર્યકર્તાઓ ત્યાં બહાર ઊભા રહ્યા હતા અને લોકોને ફરજિયાત તિલક કરવા માટે તે દબાણ બનાવી રહ્યા હતા. પોલીસે આ મામલે હજી સુધી કોઈ ગુનો દાખલ નથી કર્યો અને આ મામલે ઘર્ષણ થયું છે તેવા સમાચાર સામે આવ્યા છે. અને બજરંગ દળના કાર્યકર્તાઓ આ નવરાત્રિની શરૂઆત થતાં ફરી એક વખત મીડિયાની હેડલાઇન બનવાના ક્યાંક ને ક્યાંક પ્રયાસો કરી રહ્યા હોય તેવું હાલ આ ઘટનાઓ બની રહી છે તે જોતા લાગી રહ્યું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.